નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે ઘર બેઠા રેશનકાર્ડ ઈ-કેવાયસી આપણે કઈ રીતના કરી શકીએ. તો મિત્રો, રેશનકાર્ડ સાથે આધાર કાર્ડ ઈ-કેવાયસી ઘર બેઠા સરળતાથી કરી શકાય છે. ઘણા લોકો ઈ-કેવાયસી કરાવવા માટે ધક્કા ખાતા હોય છે, પરંતુ મિત્રો, ઈ-કેવાયસી તમારે તમારા મોબાઈલ દ્વારા તમે કરી શકો છો. તમે ઘર બેઠા, તમારે ક્યાંય જવાની જરૂર નથી. તો મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, ઈ-કેવાયસી તમે તમારા મોબાઈલ દ્વારા સરળતાથી કરી શકો છો. ઈ-કેવાયસી કેવી રીતે કરી શકાય તે સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, રેશનકાર્ડ સાથે આધાર કાર્ડ ઈ-કેવાયસી કરાવતી વખતે ઘણી વખત એરર જોવા મળે છે અને આ દરમિયાન થોડીવાર પછી ફરી વખત ઈ-કેવાયસી કરવાનો પ્રયત્ન કરવો અને ઘણીવાર ઈ-કેવાયસી કરતી વખતે ઓટીપી મોબાઈલમાં આવતો નથી, તો ઈ-કેવાયસી કરતાં પહેલાં ચેક કરી લેવું કે આધાર કાર્ડ સાથે જૂનો મોબાઈલ નંબર લિંક તો નથી ને. જો આધાર કાર્ડ સાથે જૂનો નંબર અથવા બંધ નંબર લિંક હોય તો ઓટીપી મેળવવામાં મુશ્કેલી થઈ શકે છે. તેથી આધાર કાર્ડમાં ચાલુ મોબાઈલ નંબર સૌપ્રથમ તમારે લિંક કરાવવો પડશે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે રેશનકાર્ડ ઈ-કેવાયસી કઈ રીતે કરવું. તો રેશનકાર્ડ ઈ-કેવાયસી કરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલ પ્લે સ્ટોરમાંથી my ration app download કરવાની છે અને આ એપ્લિકેશનમાં તમને ઘણી બધી સેવાઓ મળશે અને હજી સુધી ઘણા ગ્રાહકોને આ એપ્લિકેશન વિશે પણ માહિતી નથી. My ration application દ્વારા ગ્રાહકોને મળવાપાત્ર જથ્થો તેમજ રસીદ પણ જોવા મળે છે, તેમજ રેશન કાર્ડને લગતી વિવિધ સેવાઓ જેમ કે આધાર અને મોબાઈલની સ્થિતિ, જાહેર વિતરણ વ્યવસ્થા, Aadhaar e K Y C, unlink mobile, unlink Aadhaar, વિવિધ સેવાઓ આ એપ્લિકેશન દ્વારા તમે તમારા મોબાઈલમાં જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે જાણીશું કે રેશનકાર્ડ ઈ-કેવાયસી કરવા માટે કયા કયા પગલાં લેવા પડશે. તો મિત્રો, સૌપ્રથમ હું તમને માહિતી આપી દઉં તો તમારે ગૂગલ પ્લે સ્ટોરમાંથી my ration app download કરવાની છે. ત્યારબાદ જેના નામનું રેશનકાર્ડ છે તેમનો મોબાઈલ નંબર દાખલ કરો અને ત્યારબાદ એક ઓટીપી આવશે તે દાખલ કરો, તેનાથી તમે વેરીફાઈ થઈ શકશો. ત્યારબાદ પ્રોફાઇલમાં તમારે જવાનું છે અને પાસવર્ડ તમારે સેટ કરવાનો છે અને તેમજ રેશનકાર્ડ તમારે લિંક કરવાનું છે. પછી હોમ પેજ પર જવાનું છે અને આધાર ઈ કેવાયસી ઓપ્શન તમારે પસંદ કરવાનો છે. ત્યારબાદ એક નવી વિન્ડો ઓપન થશે જેમાં આધાર ફેસ રીડરની એક લિંક આપેલી હશે. સૌપ્રથમ Aadhaar face reader application Google Play સ્ટોરમાંથી તમારે ડાઉનલોડ કરવાની રહેશે અને હવે એક નીચે ચેકબોક્સ પર તમારે ક્લિક કરવાનું છે અને કાર્ડની વિગતો તમારે ત્યાંથી મેળવી શકો છો. અને ત્યારબાદ એક નવી વિન્ડો ઓપન થશે, તેની નીચે એક કોડ હશે તે બાજુના ખાનામાં તમારે દાખલ કરવાનો છે અને ત્યારબાદ જે રેશનકાર્ડ લિંક કર્યું છે તેનો નંબર અને કાર્ડના સભ્યોની વિગતો તમને દેખાશે.
હવે એક નાની વિન્ડો ઓપન થશે, જેમાં કાર્ડના સભ્યોની વિગત અને દરેક નામ સામે ઈ કેવાયસી થયું છે કે નહીં તે દેખાશે. જે નામ સામે ન દેખાય તે નામને ઈ કેવાયસી માટે પસંદ કરવાનું છે તમારે. અને ત્યારબાદ હવે જે નવી વિન્ડો ઓપન થાય તેમાં ચેકબોક્સ પર ક્લિક કરીને ઓટીપી જનરેટ કરવાનું છે અને તમારે વેરીફાઈ કરવાનું છે. આધાર ફેસ રીડર એપ ચાલુ થશે. જે વ્યક્તિનું વેરીફાઈ કરવાનું છે તેની એક સેલ્ફી લેવી, જે એક ગ્રીન કલરમાં રાઉન્ડ થવું જરૂરી છે. આંખને પલકાવી પણ જરૂરી છે. ગ્રીન રાઉન્ડ થઈ ગયા બાદ જે વ્યક્તિનું ઈ કેવાયસી થયું છે તે વ્યક્તિની ડિટેલ આવશે. ત્યારબાદ ચેકબોક્સ પર ક્લિક કરીને સબમિટ કરી દો અને હવે સક્સેસફુલ મેસેજ પણ તમને જોવા મળશે. આમ તમારું રેશનકાર્ડ એ ઈ કેવાયસી સક્સેસફુલ થઈ જશે. તો મિત્રો, આવી રીતના તમે દરેક સભ્યોના ઈ કેવાયસી, તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી જેનું બાકી હોય તેનું તમે મિત્રો ઘર બેઠા માત્ર મોબાઈલથી આ બંને એપ્લિકેશન દ્વારા તમે કરી શકશો. તમારે ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો તમારા અન્ય સગા સંબંધીઓ મિત્રોને, જે એ પણ ઘર બેઠા ઈ કેવાયસી કરી શકે સમય મર્યાદા પહેલાં. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.